આ દિનિયાને દિનિયાને શું કર્યું? ભૂતની મારા પાછળ પાછળ મોકલી હ અને મને મારા પાછળ પાછળ આવી હ. હું તો થાકી ગયો છું અને આ ભૂતનીને હવે દીનાને મારે તો પાણી પીવું છે, થાક લાગ્યો. દિનાને ચેવું કરી મેલ્યું છે, મારા પાછળના પાછળ ભૂતની પડી છે. હવે હવે હું કરું, હવે હું કરું? આ ભૂતની પાછળ પાછળ પડી હ. હવે મારે શું કરું? આ ભૂતનીને આ દીનાને જોર કર્યું હો, ભૂતની પાછળ પાછળ. હવે તો બીજું કોઈ વિચારતો નહીં, હવે કોઈ વિચારતો નહીં. હા, લેબડા પર ચડવા દે, લેબડા પર તો નહીં આવે ને. હા, આ લેબડા પર ચડું ને તો ભૂતની તો ચોથી ચડવાની છે, નહીં ચડીએ કઈ, મને ચડી જવા દે. આ આ આ આ હવે ઓય બેસી જવા દે, હવે તો નહીં આવે ને. આઈ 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 આઈ, આ ભૂતની પાછળ પાછળ આવે છે, આ ભૂતની પાછળ પાછળ આવે છે, આ ભૂતની પાછળ પાછળ. આ ભૂતર તો પાછળ પાછળ પડી. હવે હું કરું? જોય મારે કે નહીં રહેવા દીધો. હવે તો હવે તો આમાં વરિયાળી પહેરી દઉં તાણા બચું એવું લાગુ.
હા, દોડા દોડીના ખેલ હવે તો બહુ થઈ ગયા. હા, હવે તો મનિયાને પકડી ઉપાડીને હવે તો મારા આકા પાસે લઈ જ જાઉં. હો હા.
આ આ ભૂતને આ આ ભૂતનીને લેબડા પર જો, લેબડા પર જો તોય ઉપર આવી. પેલા પેલા એભો બેઠો તે ભૂતની પાછળ પાછળ આવી. હવે મારે ચો જવું? આ બાજુ ઉભો રહ્યો તો આ બાજુ આવીને ઊભી થઈને ડોળા કાઢવા માંડી. હવે હવે ભગવાન, એ ભગવાન, એ ભગવાન, મારા પ્રભુ, આ ભૂતનીથી મને બચાય, મને બચાય, એ મારા પ્રભુ, બતાવજે, બતાવજે. એ માતાજી હવે છોડો, એ માતાજી હવે છોડો, એ માતાજી.
તે મારા અંગાથી બહુ ખેલ ખેલી રાખ્યા, હવે તો હું તને દુનિયા પાસે લઈ જાય વગર જપું જ નહીં.
માતાજી છોડો, માતાજી છોડો.
એટલે મારું હારું આ ભૂતનીને કોમ આપ્યું પેલા મનિયાને લેવા જવાનું, તો ભૂતની ક્યાં રહી આટલા દિવસ? આખત બહુ સમય લગાયો.
લો મારા આકા,
વાહ ભૂતની વાહ, તે મારા મનિયાને પાછો લાવી દીધો. પણ સાંભળ, તું હવે બીજું કામ ચીંધું તને, પેલા થોભલા ઉપર જા અને ચડ ઉતર ચડ ઉતર કામ ચાલુ કરી દે.
જો હુકમ મારા માલિક.
હા શેઠ, હવે તમને છોડી હું ચોઈ નહીં જઉં. કે આ ભૂતનીને તમે મને બીક લાગે, પણ હું હવે નહીં જઉં. હવે તમને છોડીને હું ચોય જવું નહીં.
<laughs> મનિયા જોયું ને કમાલ ભૂતની ભાઈ કરાવે.
હા હા
પણ મનિયા હોભળ, મને તારા વગર નહીં ચાલે, આ ભૂતની વગર ચાલશે તો હોભળ, આજના આ સ્મશાનમાં જઈએ અને આ ભૂતનીને આપણે મૂકી આવીએ.
હા મારા હા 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 બરાબર બરાબર.
મનિયા બહુ ગભરાઈ ગયો લાગે, પણ એક કોમ કર, આપણે ભૂતનીને અત્યારે કોમ તો હપી દીધું હોય બરોબર, થોભલા પર ચડ ઉતર કરવાનું.
હા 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 બહુ બીક લાગી. હા હા બરાબર. ઓવા
હવે તને થોડો મનોરંજન ફ્રેશ કરી દઉં હું તને.
બહાર ફરવા જવું?
હા હેડ, તને થોડો ફેરવી દઉં એટલે તું આમ ખુશ મિસાલ થઈ જાય.
હા, બહાર ફરવા જઈએ.
હા લે હેડ, તાર તને ફરવા લઈ દો હેડ.
હા
લે હેડ, આ તો તને બધું ફેરવ્યું હતું વાત તો.
હા બરાબર. હા દિનભાઈ, તમે ચો લઈ જાઓ મને.
અલ્યા મનિયા, હમણાં તું આ થોડો પેલે થઈ ગયો હે ને, તારું મગજ ફ્રેશ કરીને થોડું બજારમાં ફેરવું તને, તારા ખોડિયામાં ફેરવું તને.
હા હા
હેડ. અલ્યા આ રિક્ષા પડી મનુ, હવે રિક્ષા જ કરી દઈએ.
હા, રિક્ષા જશું અરે ફરવા.
હા લેડો. હા ફરવા ફરવા.
હા,
ભાઈ રિક્ષાવાળા, અમારા ખોડિયામાં મંદિર જવું શું લેવા ભાડું?
બોલો. એ છોડ દેવાના વીસ રૂપિયા આલજો ખાલી.
હા છોડી દેવાના મન વીસ રૂપિયા. હા હેડ મનિયા, બે દસ દસ થયા, હેડ બેસીએ.
અરે બીક તો લાગે છે.
અલ્યા હવે હાની બીક લાગે? હવે કોઈ નહીં, આ મગજ તમારું ફ્રેશ કરવા લઈ જવું તને.
રિક્ષા કરી હારી કરી.
હા જવા દો, આવી ગયું તમારું.
અલ્યા દિનભાઈ, રિક્ષા તો જબરજસ્ત ચલાવતો તો આજે.
અલ્યા મનિયા, એ તો ડ્રાઈવર રિક્ષા ડ્રાઈવર રિક્ષા ચલાવવાનો જ છે ને ભાઈ.
શું છે?
તારે ભાડું લે.
હા, એ વીસ કીધા હતા.
હા તાર વીસ રૂપિયા આપજો. લે લે મનિયા.
હા
જો
હા
મનિયા, તને ફરતો ફરતો લાવ્યો, બધું બતાવ્યું ને.
હા હા
હવે હોમ પેલી તો લપસણી રહી, તે લપસણી ખવડાવું તને.
હા, એ સર. અરે મજા રે આઈ, મજા રે આઈ.
હા
અલે આ લપસણી કઈ મજા આવે છે.
હા
હા, આ વધી તળું ઉપર. હા હા,
હજી તળી જા, તું આગળ આવે, હું આગળ આવે. હવે આગળ આવતો રહે.
અલ્યા
બે જા લે તો પડી ના દો. મને મજા આવી ગઈ.
આ મજા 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 રે આઈ, મજા રે આઈ, મજા આઈ, મજા આઈ, મજા મજા આઈ.
ફરી જા, ફરી જા, પાછું બીજું લઈ જાઓ. પેલા ચડી જા બીજો કાંઈ. હા તારે તું આઈ આઈ ના આવી તો મજા કરી તોય લઈ લાવ તું જો. મણિયા આવી મજા.
જોર મજા આવી.
આ તો ખબર પેલો બીજો ઝુલા જેવું લાગે ત્યાં લઈ દઉં યાર.
હા હા હા, ઈ હેડો, ઈ હેડો.
જો ઝુલા આવી જો.
હા, હાલે. ઓ હા
બેસી જાઓ, બેસી જાઓ ભાઈ, તો બેસી જાઓ, હું બેસી દઉં.
એટલે આ હા હલતું નહીં આ તો.
અલ્યા અલ્યા મારા દિવસ વેલ્ડિંગ કે તારું માર્યું છે કે કશું ચિંતા ના કર, તને બીજા બે હારું.
હા હા હા, એવું? હા હા, એમ કરીએ, પુલક ખાઈએ, પેલા પુલક ખાઈએ.
હા હા, લે તને તો બે હારું. હા લે હડો, લે લે માંગા દે.
હા હા, બરાબર, પુલક ખાઈએ. હા શેઠ, આ લપસણી પાછી જમી જોર બનાવી છે.
હા
અરે વાહ, આ આ હું લપસણી ખાઉં તાર.
હા હા ખા, પણ હોબર પડી ના જોય.
હા હા, ઊંધી ખાઉં, ઊંધી.
હા હા,
અલા પકડજો વાળા પગ. હા હા, રાગા રાગા.
રાગે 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 રાગે. હા અલ્યા મને પડી ગયો.
હા શેઠ, ઓ વાહ, હા પણ પડી પડી જો પણ મજા આવી.
હા તો એવી રીતના ના ખવાય, એ ઓમ ખવાય.
હા હા, પણ ભૂલો પડી ગયો પણ મજા આવી યાર.
બધાય. હા મરિયા પેણ બે જાય તારે ફોટો પાડું.
હવે હા, મારો ફોટો પાડો, ફોટો પાડો.
હા તો બે જાય, તો બે જાય તાર ફોટો પાડું. આમ પગ ઉપર પગ ચડાય.
આ આ હા
હા ઓમ હમ જો ઉભો રહ્યો,
હા,
હાથ મારી દીધો.
અરે કેવો આવ્યો શેઠ ફોટો?
જો જો મને મને જો જો.
આ સરસ આવ્યો. અલા જબ્બર આવ્યો યાર ફોટો.
હા તાર આવ્યો ને તારે.
આવો આવો ફોટો તોય નહીં પડ્યો. હા હા, આ શેઠ, આ પેલું સારું
એટલે એ માતાજીનું મંદિર છે.
મંદિર એ આ દર્શન કરી હાલો.
ઓવે લે તાર દર્શન કરાવું. હા લે હેડો. સરસ્વતી માં
હા
દર્શન કરો. મજા આવી જાય મણિયા.
હા હા, હવે બીજું શું ફરવાનું હવે?
બોલ બીજું હવે. હવે જો હોમમાં ગોળ રાઉન્ડ જેવું દેખાય ને એમાં દોડવાનું.
હા હા હા, એવું?
તું દોડ ને હું તને પકડું.
હા, એ રહ્યું ગોળમાં જવાનું છે.
હા એમાં મજા આવશે ગોળ ગોળ દોડવામાં. હા લેટ ત્યાં જઈએ.
હા હા, ઈ જઈએ હાલો. હા શેઠ, મજા આવી ગયો.
હેડા ભૂલ બોલવણી રે. એક કામ કર, તું હજી દોડી પેલ શેકડી કાલ વચ્ચે રે ને ત્યાં ઉભો થઈને તાર ફોટો પાડ દો.
હા હા, ઓહો, હા,
દોડ તાર
હે આ તો બંધ છે.
તો ગમે તે કઈ ત્યાં પહોંચી જા. દોડ દોડ બનિયા પહોંચી જા ફટાફટ.
હા, આ એ બંધ છે.
તો ઓ
હા, આઈ આઈ આઈ.
હા, પહોંચી ગયો.
હા,
ઉભો રહો, તાર ફોટો પાડ દઉં. આવી ગયો ફોટો મનિયા. આવું ફેરથી દોડી માર આવી જાય.
ના લાવું. હે, આ બંધ છે પાછું.
એટલે ઓમ થઈ ઓમ થઈ
હે, આ આ બંધ છે.
ઓમ થઈ જાય. આવી ગયો આવી ગયો આવી ગયો.
હા, મજા આવી.
મનિયા, હવે એક કામ કર, ટાઈમ થઈ ગયો ને આપણે ઘેર જઈએ.
હા હા હા. અલે મને હોય મજા આવી છે યાર. મારે તો તો આવું નહીં, મારે તો હોય રમવું હ.
ઘેર નહીં આબુ તારે?
ના, હું હોય મારે રમવું હવા તું.
મનિયા, ઘેર આવો કે નહીં?
હા, માર ના, મારે તો હોય લપસાડીને હોય ખાવાની મને મજા આવી છે.
ભૂતની બોલાવું તો બોલા કે હેડો ઘેર.
એ ના, એને ના બોલાવશો તો પણ હું આવું.
હા તો ઘેર હેડો. હા તો લેડો ઘેર.
ક્યાં જવું?
હા લેડો ઘેર.
હા.
બોલો, કેવી મજા આવી કે?
હા, હા યાર, મજા આવી ફરવાની, રમવાની. હા, એવી મજા આવી.
હા હા,
હા, પણ હવે અરે મજા મજા કરી આજે તો.
તું ખુશ થઈ ગયો ને?
આજે મને મજા આવી ગઈ. મને તો તો તમે લઈને ફેફર્યું.
હા
આજે મને બહુ મજા આવી. હવે ઘેર જવાનું કે નહીં જવાનું?
હા, ઘેર જ જઈએ હવે.
આ પણ પેલી ભૂતળીનું કોક કરો.
અલ્યા મનિયા, તું ગભરાઈશ નહીં.
હા હા
એ ભૂતની ના તારા માટે મેં હવે તો આવી ગયો ને મારા ભાઈ, એટલે ભૂતની આજના સ્મશાનમાં જઈ એને મંત્રોચ્ચાર કરી પાછી મોકલી દઈએ.
હા, હો, હવે હવે તું તાકાત. હા હા, બરાબર.
બરોબર?
હા હા, બરાબર બરાબર.
લે તારો ઘેર.
હવે જવું પડે.
મનિયા, હાશ, ઘેર તો આવી ગયા.
હા હા, ઘેર આવી ગયા છે. પણ હવે ઘેર તો આયા ખરા, પણ પેલી ભૂતરી ને ન કાઢો.
હા બરોબર, એ સાચી વાત. ભૂતની પ્રગટ થાવ, ભૂતની પ્રગટ થાવ. ભૂતની,
હા,
હવે તું અમારી સાથે સ્મશાનમાં ચાલ.
જો હુકમ આકા.
મનિયા, ચાલ, તારા ભૂતનીને આપણે મૂકી આવીએ સ્મશાનમાં જઈ.
હા, ઓય, તો આપણે જવું પડશે પાછું.
હા ચાલ ભૂતની, ચાલ મનિયા, આગળ થાય.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.